કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો

અને આજે કચ્છ જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે અમારા જિલ્લા ભાજપના પ્રમુખશ્રી આ સન્માન્ય દેવજીભાઈ વડચન અમારા પ્રભારી શ્રી સંગઠનના શ્રી કશ્યપભાઈ પ્રદેશના આઈટી સેલના કન્વીનર શ્રી નિખિલભાઈ પટેલ સન્માન્ય અમારા ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ પ્રિકમભાઈ છાંગા પ્રદુમનશ્રીજી જાડેજા અમારા મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ આદરણીય શ્રી ધવલભાઈ નરેન્દ્રભાઈ અમારા અર્જણભાઈ રબારી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર જે પ્રકારે હમણાં જ પ્રેસ વાર્તાની અંદર એક વિસ્તારથી વાત મૂકવામાં આવી અને જ્યારે આ દેશની અંદર અગિયાર વર્ષ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને થયા છે જેના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો તો થઈ રહ્યા છે પણ એક નવી ઊંચાઈ આપણને આ દેશની અંદર જોવા મળે છે આજે સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી આજે ગરીબ લક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે અને એટલે જ વર્ષની અંદર પચીસ કરોડ લોકો ગરીબી મયથી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આ જ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક ઐતિહાસિક નિર્ણય પણ કરવામાં આવ્યા છે ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવામાં આવી આ ઉપરાંત અનેક એવા કાર્યો છે કે જે આજે દેશની અંદર પ્રથમ વખત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આપણને જોવા મળ્યા છે ઓપરેશન સિંદૂરની સફળતા હોય એર સ્ટ્રાઇક હોય સર્જિકલ સ્ટ્રાઇક હોય અને આપણા દેશના જે જવાનો છે એમનું મનોબળ પણ મજબૂત થયું છે અને આજે આપણને સૌને ગૌરવ અપાયું છે આજે નારી શક્તિ વંદન બિલ હોય આજે મારી માતાઓ બહેનોને પણ લોકસભા અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા નેતૃત્વ કરવાનો અવસર મળ્યો છે તીન તલાકના માધ્યમથી આજે મુસ્લિમ બહેનોને પણ માન સન્માન આપવામાં આવ્યું છે અને સાથે સાથે આજે દેશની અંદર પણ જે આપણી વિકાસની સાથે જે આપણી વિરાસતો છે એ વિરાસતોને પણ આજે ઉજાગર કરી છે અયોધ્યાની અંદર રામ મંદિરનું આજે નિર્માણ થયું છે આજે કાશીની અંદર આજે કોરિડોર હોય મહાકાલની અંદર કોરિડોર હોય કે પાવાગઢની અંદર આજે વર્ષો પછી આજે ત્યાં ધ્વજા ફરકાવવામાં આવી છે આવા અનેક જે આપણા ધર્મને લગતા જે કાર્યો છે જે આપણી વિરાસતની જાળવણી છે એને જીર્ણોદ્ધાર કરીને એને વિકાસ એને વિકસિત કરીને સાચા અર્થની અંદર મોદી સાહેબના નેતૃત્વમાં આવા પણ અનેક કાર્યો થયા છે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ અનેક વિકાસના કાર્યો થયા છે અનેક યોજનાઓનો લાભ મળ્યો છે પાસપોર્ટ સેવા કેન્દ્ર હોય રેલવેની વાત વીમાની સેવા આજે કચ્છને અન્ય આજે શહેરોને જોડતી આપણને કચ્છની અંદર એ સુવિધાનો પણ આજે આપણને લાભ મળ્યો છે આજે નવા રેલવે સ્ટેશનનું નિર્માણ હોય કાર્યો છે આપણા પ્રવાસન ધામ છે એ પ્રવાસન ધામ પણ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત રાજ્ય અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એ ટુરિઝમ ક્ષેત્રનો પણ આજે વિકાસ કરવામાં આવ્યો છે આવી અનેક સિદ્ધિઓ ગણાવવા જઈએ તો ટાઈમ લાગે પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આવા અનેક પ્રકારના જ્યારે કાર્યો થયા છે ત્યારે આજે અમારું સંગઠન હોય સરકારના માધ્યમથી લોકો સુધી આ વાત પહોંચે અને જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું